સાબરકાંઠાના જિલ્લામાં ખેડા બ્રહ્મા અંબાજી રોડ પર એક આજે બપોરે જે એક ભયાનક ટ્રિપલ અકસ્માત વ્યક્તિના કરુણ મોતમાં નીપજ્યા છે કે હિંગલ ટીપ ગામ પાસે થયેલા અકસ્માત છ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે, જેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. કે પ્રાથમિક માહિતી મુજબ શનિવારે બપોરે અંબાજી વડોદરા રૂટમાં એસટી બસમાં જીપ અને બાઇક વચ્ચે જે અગમ્ય કારણસર જોરદાર ટક્કર થઈ, જેમાં ગંભીર અથડાતા જે પરિણામ ત્રણ વ્યક્તિઓના ઘટના સ્થળે જીવ ગુમાવ્યો હતો અને અકસ્માત એટલો ગંભીર હતો કે છ જેટલા લોકો ગંભીર હાલતમાં ઇજાઓ અને પહોંચી અને ઇજાગ્રસ્તમાં એમ્બ્યુલન્સમાં જે મારફતે ખેડા સિવિલ હોસ્પિટલ ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક ઘટના સ્થળે બચાવમાં કામગીરી શરૂ કરી હતી. જે અકસ્માતના રોડ પર વાહનો કતાર લાગી હતી, જે કારણે ટ્રાફિકમાં પૂરો કરવામાં આવેલા. ઉપરમાં જે ખેડ બ્રહ્મા પોલીસ સ્ટેશનમાં જે સ્ટાફમાંથી સિવિલ હોસ્પિટલમાં હતી દુર્ઘટના સર્જાઈ હતી, જેમાંથી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે કે સાબરકાંઠા જિલ્લામાં ખેડ અંબાજી રોડ પર અકસ્માત મૃતકની પોપટભાઈ, જેમાંથી જે આ સાપરા અને સાહેબાભાઈ અને મંજુબેન બચુભાઈ અને જેમાંથી અજયભાઈ અને જેમાં જ્યાં સગા સંબંધી ભારે અગમની અને આકદ છવાઈ ગયો છે. જે પોલીસ મૃતકોની જે પીએમ માટે ખસેડી જરૂર કાર્યવાહી કરી છે.